અંકલેશ્વર ટાટા જમશેદ માર્ગ પર આવેલા બે નાળાના નવીનીકરણની કામગીરી શરૂ કરવામાં આવી છે. આશરે ઓગણત્રીસ લાખના ખર્ચે બનેલા નાળા સાત મીટર પહોળા બનશે.
અંકલેશ્વર પાલિકા કચેરી પિરામણ નાકાથી જીઈબી કચેરી સુધીના ટાટા જમશેદ માર્ગ પર હાલ જીયુડીસી દ્વારા ડ્રેનેજની કામગીરી કરવામાં આવી રહી છે, જેને લઈને માર્ગ હાલ પૂરતો બંધ કરવામાં આવ્યો છે અને આ વચ્ચે મંત્રી ઈશ્વરસિંહ પટેલ દ્વારા કરવામાં આવેલ બે નાળાના ખાતમુહૂર્ત વિધિના કામો પણ રોડ બંધ રહેતા સાથે જ શરૂ કરવામાં આવ્યા છે. અને આજરોજ પાલિકા કારોબારી ચેરમેન નિલેશ પટેલ અને પ્રમુખની હાજરીમાં બંને નાળા પહોળા કરવાની કામગીરી આવી હતી, જેમાં બંને નાળા સાત મીટર પહોળા, અંદાજે વીસ ફૂટ પહોળો કરવામાં આવશે, જેથી બંને તરફ વાહન વ્યવહાર સરળતાથી નીકળી શકે. અને અગાઉ અહીં બંને તરફથી મોટા વાહન આવે તો એક એ અટકી પડ જવું પડતું હતું ને આગામી બે મહિનાની અંદર બંને નાળા બનાવીને તૈયાર કરવામાં આવશે. અને પાલિકા વોર્ડ નંબર પાંચ અને ચારમાં આવતા નાળા પરથી ત્રણ વોર્ડના રહીશો માટે અગત્યનો માર્ગ છે. Bureau report, Satya T V News, Ankleshwar.
આજરોજ અ, અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખશ્રી, વોર્ડના સભ્યશ્રી જિજ્ઞેશભાઈ, વોર્ડના સભ્યશ્રી વિશાલભાઈ સાથે પિરામણ નાકાથી નવી નગરીના રસ્તા ઉપર જે બે જગ્યા ઉપર જે સાંકડા નાળા છે એને પહોળું કરવાનું અંદાજિત ત્રીસ લાખ રૂપિયાનું કામ અ, આજથી શરૂ કરી દેવામાં આવ્યું છે. અને આ માર્ગ ઉપર જે જીયુડીસી દ્વારા કામગીરી કરી રહ્યા છે ત્યારે સાથે સાથે આ નાળાનું એક્સપાન્શન પર આજરોજ અમે અ, એજન્સીને બોલાવીને કામ શરૂ કર્યું કર્યું છે.